નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. મહુવા તાલુકાના બગદાણા કોટિયા કળમોદર રોડનું કામ શરૂ કરવા અંગે ધારાસભ્યને લેખિત રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા કોટિયા કરમોદર ગામે લોકસભાની ચૂંટણી પહેલા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે ડામર રોડનું કામ પ્લાન એસ્ટિમેટ મુજબ કામ ન થતું હોવાને કારણે અટકાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડનું કામ અધૂરું મૂકી દેવાયું છે, જે બાબતે આજે સવારે નવ વાગે કોટિયા ગામના ખેડૂત આગેવાન વહતુભાઈ કામળિયા સાથે થયેલ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે જો કામ પાંચ દિવસમાં શરૂ કરવામાં નહીં આવે તો ગ્રામજનોને સાથે રાખી અમે ભાવનગર માર્ગ અને મકાન વિભાગ તેમજ ભાવનગર કલેક્ટર કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરાશે. અહીં ખોદાણ કામ કરેલ છે તેના હિસાબે ગામમાં પાણીની આવક થવાથી જાનમાલનું પણ નુકસાન થવાની સંભાવના છે, જેથી આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ લાવવા માંગણી કરવામાં આવી છે. સમ્રાટ સમાચાર, મહુવા.